જો મિત્રો, તમારે પણ આવું પોસ્ટર બનાવતા શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. ચેનલમાં ન હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ તો તમારે એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે. તો બેકગ્રાઉન્ડ આપણે પહેલાં લઈ લેશું. પહેલાં આપણે આ સેટ કરી લઈએ અને ડિલીટ કરી દઈશું. ત્યારબાદ આપણે બેકગ્રાઉન્ડ લેશું. તો બેકગ્રાઉન્ડ મેં ડાઉનલોડ કરેલું જ છે. તો આ રીતે આપણે આ બેકગ્રાઉન્ડ લઈ લઈશું. આ રીતના અહીંથી આપણે આને ફૂલ સાઇઝ કરી દઈશું બે. ત્યારબાદ લોક કરી દઈશું. ત્યારબાદ જે આપણે પીએનજી બનાવ્યા છે તે લઈ લઈએ. તો આપણે પીએનજી બનાવ્યા છે તે લઈ લેશું આ રીતના. આ રીતે તેની પણ સાઇઝ ફૂલ કરી દઈશું. તેને થોડો કલર આપી દઈએ અહીંથી આ રીતના. ત્યારબાદ તેને લોક કરી દઈશું. ત્યારબાદ જે આપણે પડદો છે તે લઈ લઈએ. આ રીતના અડધી સાઇઝ કાપી લેશું. સાઇઝ થોડી નાની કરી દઈએ આ રીતના. આ રીતના તમે પહોળું પણ કરી શકો છો. તો આ રીતના રાખી દઈશું અહીં. તેને કોપી કરી લઈએ. આ રીતે સેટ કરી કોપી કરી લેશું. અહીં રાખી આ બાજુ તમે જઈશો એટલે અહીં તમને ઘુમાવવાનું ઓપ્શન મળશે. આ રીતના ગોઠવી દેવાનું. ત્યારબાદ બંનેને લોક કરી દઈશું. ત્યારબાદ જે આપણે 4K HD વાળું પીએનજી છે તે લઈ લેશું. તો આ રીતના લઈ લઈશું. તેની પર આપણે સાઈઝ નાની કરી દઈએ. આ રીતે સાઈઝ નાની કરી આ સાઈડ રાખી દઈશું. આ રીતે તેને લોક કરી દઈએ. ત્યારબાદ જે મારું છે ગુજરાતી ગીતોના પોસ્ટર એડિટિંગ કરતા શીખો તેવું મારું છે તે હું લઈ લઈશ. આ રીતે સાઈઝ નાની કરી દઈએ. આ રીતે અહીં સાઈડમાં લગાવી દઈશું આ રીતના.